બધા મજામાં? તો અત્યારે તો શિરાવાનું હવારમાં હવારમાં પોરમાં શિરાવાનું હાલતું હોય, તો અમે જો શિરાવા બેઠા છીએ, અમારે ભાણાભાઈ હું, તો શિરાઈ લેવી. તો જો શિરાઈ લીધું છે, શિરાવીને અમારે જયભાઈ જો રમવા વહી ગયા છે, સાયકલ લઈને જો ફરે છે, સાયકલ લઈને બહુ આટા મારે છે જો. તો શિરાવીને પછી ઢોરા લઈને જઈશું ડુંગરમાં. પછી ઢોરા શીરીને આવીને પછી આ તલ એટલા સી ધાબામાં ચડાવશું, ઓગલા કરવા પડશે. આપણે હવે જઈશું ઢોરા સારવા. તો હાલ્યા જાય છે ઢોરા સરતા સરતા. જો અમારે જયભાઈ ને ભાણાભાઈ ને બધા જાય છે સાયકલ લઈને. તો આપણે હાલતા થઈ છીએ. જાય વચમાં પાછું સટ્યું જાય માર્ગમાં. હે
હાલો ભાઈ, હાલો ને. અરે
હે
અરે
એ
ગોદાવરી રાખવાની બની. એ
અમારે જયભાઈ આકલા પાડતા જાય પાછા હો.
એ ગોદાવરી ગોદાવરી
લે
ચલાની સાઈડ કરી નાખી. ગોદાવરી આઈ જાઉં.
અહીંયા જો રમવા આયા છે હારે, ઢોર લઈને આવતા હતા ત્યારે જયભાઈ ને અમારા ભાણાભાઈ બે પાણા નાખે જો, સાયકલ પડી છે અહીં પાણા છે ને
ઓય બાપા રે,
ત્યાં ખાડામાં પાણા નાખે છે જો. જય બહુ રમવાની મજા આવે ને
ઓય બાપા,
તને ભાણાભાઈ?
મજા આવે.
જો કેવા ઘા કરે છે માઈ આમ જો,
ઓય બાપા,
પાછો હોય બાપા કરતો જાય છે. હવે કેટલાક નાખવા છે?
ઓય બાપા રે, બાપા,
હવે બસ એટલા.
ઓય બાપા રે, બાપા રે છો.
હવે પાછા ક્યાં જશો? ક્યાં ડુંગરમાં ચડવું છે એટલે તમારે? હાલ્યા જાય છે તો આપણે એનું હાલ્યા જઈએ છીએ. કેટલાક જાવું છે જઈ?
પછી ના શું કરો છો? કાંટો વાગ્યો? ચપ્પલ ક્યાં મેક્યા?
ટુમ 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 કોપીડા
ક્યાં પડ્યા? તે ચપ્પલા પહેરી લેવાય. તમે એને જ પહેર્યા ભાણા ભાઈ. તો શેનું ઝાડવું છે કયો ખરા મને?
થુમરાનું
થુમરાનું છે.
કાકા
એક તને થુમરા બહુ ભાવતા હશે ને? અત્યારે કઈ થુમરા હોય નહીં આયા.
ગંગેટા બો ભાવે બાપા.
ગંજાટા બહુ ભાવે. અત્યારે ગંજાટા ન હોય, ચોમાહી આવે ગંજાટા ને થુમરા ને બધું. હવે તો બોરા આવશે, બોરા બોરડી.
હે
હા,
ચપલા પહેરાવું
સપલા પહેરવા જવું છે પાછું?
મેં આવીએ આમાં કાંટા છે.
પડતો નહીં.
પૈસા ચડાવવા નહીં, પૈસા ચડાવવા.
હવે હાલો પડશો. દોડ્યા જાય છે માયદા. જો મજાઈ ઠેકડા મારે છે આમ જો,
ચલો તું ખાઈ ગઈ. ઓય બાપા એ
આમ જો ઠેકડા મારે છે આમ જો.
અલાયથી ના ઊંચી વંચન
જો ઠેકડા મારે પછી લપસણી ખાય, લપસણી ખાય છે મારે જયભાઈ. જો
રાય રાખો
એના ખાડો છે
હમ આ ઉપર છે.
તો પાછા સડે છે જો ને,
આનો
પડતો નહીં જાય.
તો એકલો પા
તો હજી એક લપસણી ખાવી છે તમારે?
કાકા
તો ખાઈ નાખો હાલો.
એક પણ પછી કોઈ મજા આવે પાણો કરવો.
પાછો પાણો ઘા કરે છે હજી પાછો.
પાછી બીજી લપસણી ખાઈ દી એને તો. એને ડુંગરમાં બહુ મજા આવે કા જાય.
આ ડાંગ.
ડુંગરમાંથી ઢોરા સારીને લઈ આવ્યા સીવી. તો આ ધમકુ મારી, આ ગોદી અને આ ગાયત્રી બે હોતક જાય છે નહીં ગાયત્રી? અને આ મારી ભેંસ, આ ભેંસ. તો હવે આપણે જઈશું. તો હવે જો બુશર્ટ બુશર્ટ પહેરી લેવી. આ તલ ચડાવવાના ધાબામાંથી એટલા છે.
હમ.
જો લઈને જાવ છું ધાબા માથે ચડાવી છે પૂળા. આ તો બે ત્રણ ચાર માંડ પૂળા ઉપડે. તો આપણે અહીંયા ઓઘા બનાવવાના છે ધાબા માથે. તો જો આપણે હવે ઓઘો બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચાર પૂળા પેલા મેક દેવાના એટલે પછી રહી જાય ફરતા ફરતા મંડવી મેકવા. એક એક પૂળા લઈ આમ મેકશું. તો જો આપણે ઓઘા બનાવી નાખ્યા છે અહીંયા ધાબામાંથી તડકો આવે એટલે અહીંયા બનાવ્યા છે. તો હવે આપણે જઈશું હેઠા. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.